બનાસકાંઠા લોકસભા બેઠક પર 35 જેટલા લોકોએ ભાજપ પક્ષમાંથી ટિકિટ માટે દાવેદારી નોંધાવી હતી, પરંતુ ભાજપે થરાદના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી Parbat Patelનું નામ જાહેર કર્યું, જેના કારણે ઠાકોર સમાજ નારાજ હોવાનું સામે આવ્યું. દિયોદરના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખ કેસાજી ચૌહાણ પણ લોકસભાની ટિકિટ માંગી હતી, પરંતુ ભાજપે Parbat Patelને ટિકિટ આપી. કેસાજીએ જણાવ્યું હતું કે પાર્ટીના નિર્ણયને તેઓ સ્વીકારે છે, પરંતુ ઠાકોર સમાજના સભ્યને ટિકિટ ન મળવાને કારણે ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે, તો નારાજગીને પાર્ટીએ દૂર કરવી જોઈએ.
માગવાનો દરેક કાર્યકર્તાને અધિકાર હોય છે અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જે કોઈ નિર્ણય કરે એ કાર્યકર્તા માટે બંધન કરતા હોય છે. એટલે મારા માટે પાર્ટીએ જે કોઈ નિર્ણય કર્યો એને હું માથે ચડાવું છું. રહી વાત ઠાકોર સમાજની, તો ઠાકોર સમાજમાં નારાજગી છે એટલે આપના માધ્યમથી પાર્ટીને હું વિનંતી કરું છું કે સમાજની નારાજગી તાત્કાલિક દૂર કરે. એ ઉમેદવારનો પ્રવાસી ઉમેદવારની રીતે હોતો હોય છે, અમારો પ્રવાસી અમારી રીતે હોય છે. નારાજગીનું મારે કોઈ કારણ નથી. અને ગઈકાલે પણ હું મારા કાર્યાલયમાં આખો દિવસ